તું કે કોઈને સપને ખબર નહીં કે મારા બાપે હગું તોડાઈ ગયું, મેં તોડાયું હોય.
તમારા મોઢેથી વાપર્યું અમે તો.
હા, એ ઓના થઈ ગયા લાગે હો.
ખરેખર ખરેખર ઓનું હગું તૂટી છે ને જિંદગી અમારી ઝેર થઈ જઈ છે. એના કર્મે હગું થયું નહીં ને આપણા બાપાનું ને મારું નામ બદનામી થઈ છે. એની ગમે તે કરીને સહી તો કરાવી પડશે. આ ઓયડી કમ્પ્લીટ કરી નાખી છે આપણે. આવા મીટર આપવાની તૈયારી છે, પણ આ સહી નહીં કરે તો પેલા વિદ્યુત બોર્ડ વાળા સાહેબ છે રીતે આ લાઈટ હાલ છે આપણને.
પણ એ સરપંચ મોને અવાજ નહીં ને એમ કહું છું. એટલે તો કહેતો કે હું જઈને હાલ એ બોડું ફોડી નાખું.
ગમે તે ના બેટા, બળથી નહીં કળથી કોમ લેવું પડશે તો જ મેળ આવશે, નકર નહીં મેળ આવે. પછી ખબર છે, જો એક વખત સહી થઈ જવા દે, પછી જો એનું ફોટું ના ફોડું તો કેજે તું નહીં, હું ફોડી નાખ્યો.
તે વાઘુભાઈ, આપણે પાટણમાં પહોંચી જાય,
હા હા, પાટણ પગિયા
પણ આપણે તો હોય તો પડે ને. અને એમાંય પાછો ઉસામપુર પાછો હું સરપંચ
સરપંચ ખરા. એ શેરીએ શેરીએ તો સરપંચ અંતર ઉડાડતા અંતર ઉડાડતા લાગી વાર મોનારા.
એવું ગાય બધું.
ગાહની યાર, ગોય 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 ગોય
એને બસ હોમાં પગ ચોળવાનું ફાવે છે ને બધાને, પાટણમાં બધાને ફાવે.
બધો તમારી હારે પાટણ થી પટોળું મોગું લાવજો.
પણ હું એ પટોળો મોગુલાવે ઓયથી જ આપણે લેવું છે પટોળું તો.
હા
પણ વાઘુભાઈ, હું હારું વિચારું છું, ત્યાંથી છે આટલા સુધી આવ્યા, પણ હું વિચારું છું કે આ ઝોન લઈને આપણે આવશું તો આ ઝોન આપણે છે ઘર સુધી પોખતા પોખતા આપણને અગવડતા નહીં પડે. ઝોન શ્રી લઈને જવું હોય, કારણ કે આ બધો ડાળો બાળો અડી રહ્યો નેડિયામાં.
સરપંચ, જોન ના આવે, તમારે તો મંદિરમાં ફૂલહાર કરવાના.
સર
જોન થોડું લઈ જવા, આટલી ઉંમરે જોન લઈને અવાય?
ના, સરપંચ છું, વટથી હંગાથી વિવો કરવાનો છે. મારી માની છો કે ના, આ ભેગું કરી શકું ના ઓલે કર્યું છે. ડોશી ઉપર તો હું આમ 500 500 ઓમ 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 નાખી.
વાત હાચી તમારી, પણ જોન લઈને ના આવે. આપડે તો ફૂલહાર મંદિરમાં કરવાનો. એ તમને હાર પહેરાવે, પછી તમે એને હાર પહેરાવો.
હું કહું છું
આ તમારે વટ પણ તમારે હોપારી ગુદામ રાખવાની, પછી હોપારી ખવડાવવાની.
એ તો બધું મારે હાળીઓ બાળીઓ, મારે ગેડી હાડીઓ બાળીઓ હોય ને મને બધું ખવડાય. પણ મારી વાત સાંભળો કે મારા હારાન ઘર છે એટલે
જો ઘણા વર્ષો મોડી આવ્યો તો કશું યાદ તો નહીં, પણ અમે ખાટા ભાઈને ઓળખીએ છીએ. એ તો કોક તો
તમે અટકણ પૈસે 75 કર્યા છે.
ના ના એવું નહીં, એ તો બહુ ચિંતા કરશો નહીં.
શેઠ આ હમણાં પૂછો પૂછો પૂછો
હા એટલે આ છોકરા
હા બોલો ભા.
પૂછો.
ખાટાભાઈ નું ઘર કેટલું આવ્યું?
ખાટો બા, એ મારો મોમો તો એ તો ખાટો બા મારો તારો મોમો હગે મોમો તો મારો.
હવે ભોણા આ સુખી થા ભોણો થવા.
મજામાં ભાઈ?
ખાટાભાઈ છોકરો.
ના મજામાં ભાઈ, શાંતિ.
હા મજામાં.
હારું હારું, કેટલા આવ્યું ઘરે એ?
તારે આવ્યો કશો લઈ જાઓ. હા બતાવો.
લે હા બરોબર બતા.
તારે
ફટાફટ આપણે શું કોઈ વર્તો કરીએ, આપણે વર્તો પોણી કરીએ કે
શા તોતરું બોલ બેટા, તોતરું શેમ બોલે છે?
હા પેલો ગોમનો પેલો મગ પે કીધું પેલામાં ગોમનો ભેગો થઈ
જન્મથી ભાઈ. એ આ આતાને ડોસો પેલો જન્મ થાય એટલે પેલું ઘરથોડી કરે ને અને ગોગળામાં ગોર ગાળ દીધો છે એટલે તોતડું થઈ ગયું છે.
મગ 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 મગ
એટલે વાઘુભાઈ, મારી માની છોકરા આ ગગી ખાલી એક વખત મારા ઘેર આવી જાય ને પછી તો આ મેઠિયાને એવો તોડવો છે ને એવો મારવો છે ને જિંદગી યાદ કરી જાય.
સરપંચ, હાલ પેલા પહેરી દો, ગગી ઘેર આવી જાય પછી બધું જોઈશું. અત્યારે બધો નાટક ના કરવાનો હોય, આવો નાટક ના કરવાનો.
ના છોરું પણ
લે ઘર આવી ગયો જો. ચલો જુઓ, તમે ગમે તો વાત કરો.
મારા અંગાત ખાલી એક વખત આવો.
એ કણ
મમા,
હું તો કોણા કે
આ બોલો, મહેમાન આવે છે. મહેમાન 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 આવી ગયો આપા ઘેર.
દાઢિયાળા હતા.
ઓહો, બોલે દાડી આવી.
હા, એ તો આપણા ભાઈબંધ છે વાઘુજી, વડનગરથી આવે છે.
હા, મહેમાન. હમ બસ, આપણે વડનગર.
વડનગરથી એ તો ફોન કર્યો તો.
ઓવા ઓવા, ફોન લગાવ્યો તો બરાબર છે.
હોવા, ફોન કર્યો તો ભાઈબંધ છે આપણા.
હમ તાર
વાઘુજી આવો આવો આવો, મજામાં.
હું લાગ્યા મજામાં? ઘણા દાડે આવ્યો, ઘણા ભૂલી ગયો તો ક્યાં?
તે તમે ઘણા દાડે આયા એટલે ઘર ભૂલી જો કે ટાઈમ તમને શું મળે છે? બે
એ ગોદડું વાજો.
અરે પોતાનું પડે ઘણા દાડે. તું લોટો કરતો જા.
બોલો બોલો,
બેહો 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 કા
હા, બે બે
ઘર ભૂલી જતા હું.
કરો કરો, ટાઈમ થઈ ગયો કા?
પેલા તો મહિના ને મહિના આવતા, ઓટો મારતા.
મહિના મહિના આવતા.
હું કહું
હમ
હા, છોકરું પાણી લઈને આવ્યું ના કરતી કહું આમ તો સોડી જોવા જઈએ એટલે આમ બહેરું પાણી લઈને હા ડોશી જોવા આમ ઘગી ના આવે પાણી લઈને
હું સોરી. હા, આવા કોઈ શાંતિ રાખો. આપડે ખરા અરે સરપંચ ગોમના
સરપંચ
તમે વાત કરી હતી કા? પેલી પેલી વાત કરી
ઓવો કરી દી ને પેલી અમાર બુનની.
ઓહો, અરે અરે અચ્છા, ફાડી બેન આવી રહ્યા દેખાવમાં સારા.
ઓહો,
ઓહો,
આમ તકસ્યું ટળી છે આમ ટાઈટ બેલ્ટ.
ના એ સરપંચ ગોમના સરપંચ તો મોભી તો બે અવાજ.
થોડા હા બરાબર ના હોય ને ચાલે તો જા.
ચા દવા દો. ચા તો એક ચા પીવો, હું એ ચા નહીં પીતો,
કદી નહીં.
કોફી બનાવીએ.
કશું જ નહીં.
બાબુજી ઉભા થજો, થોડું કોમ છે. આ બાજુ આવો,
હોય કે પછી કોમ હોય.
આ બાજુ આવો, થોડું કોમ છે આપણા. આ બાજુ તકલીફ છે એડવાન્સ થોડી.
ના ના, કશું નહીં, બોલો.
જો મને તો ગમી હશે બરાબર.
હા બરોબર.
કાલ ઉઠીને મારા છોકરા છે, કાલ ઉઠીને મારા ભોણાને હું શું તાર સુધી સેવા કર અને પછી ના કર. પણ જો અમાર બુનનો ભોણો ગગીનો ખરો કે આ પેલો
શિયો ગગી બોલો.
ઓ અમાર બુનનો ભોણો છે.